હવે મનીષા બનાવે છે એકદમ નવી રીતેથી, એને કંઈક જોયું છે અલગ જ તે. બડી આ બધી રીત તમે કદાચ જોઈ હોય કે નહીં ખબર નથી મને. તો મનીષા કંઈક આઈડિયા આપે છે શિવેનના ચેસમાં. હવે એક તો કુકરું ઉડી ગયું હજી હતું ઈ.
મોટો મોટો ઉડાડવાનો કઈ આઈડિયા નથી. આના ચક- આના ચક્કરમાં હું હારી ગયો.
આજે મસ્ત એકદમ જોરદાર રેસીપી બનાવવાની છે અને મમ્મી હાંડવો બનાવવાની તૈયારીમાં છે. ફટાફટ તમને બતાવો. જો અહીંયા બનાવી ઓલું બધું કરી દીધું છે. વઘારનું શું કહેવાય, વઘાર જ તે ને?
વઘાર કર્યો છે.
હા, અને શિવેન માટે સૌથી પહેલા હાંડવો બને છે.
હમણાં એને કાંઈ બિચારાને ભાવતું નથી ને.
હા હા, તાવમાં તો એને સરખું થઈ ગયું, પણ હવે થોડુંક આમ ટેસ્ટ આવે એવું કંઈક વસ્તુ અને ઘરની વસ્તુ બનાવવા માટે થઈને આજે હાંડવો નક્કી કર્યો છે. અને મનીષા અહીંયા ઊભી છે. મનીષાએ પેલા ઓલું ખીરું ને એ બધું લઈ આવી
ખીરું ખીરું ખીરું.
અને ખીરું બધું ઓલું શું કહેવાય મીઠું મીઠું નાખીને તૈયાર કરી દીધું.
હમણાં અમે બનાવશું બે ગેસે.
ચાલો ત્યારે જો, હે
હમણાં બે ગેસે બનાવશું જો હમણાં.
બે ગેસે
હમણાં પછી બીજા આ
આ તો ખાલી શિવેન નો બને.
આ શિવેન નો બને છે હાંડવો.
સીવેન હાટું ખાલી મૂકી દીધો.
હજી આપણે તો સાત વાગે બનાવવાનું.
ઠીક, હવે કેટલી વાર લાગશે? પાંચ મિનિટ થશે?
હા હા, પાંચ એક મિનિટ તો
પાંચ મિનિટ
બરોબર.
તડકો ચડવા દેવો પડે ને.
પાંચ મિનિટ થાય, પાંચ.
અને ઉર્વીને તાવ આવી ગયો છે, હમણાં એને બતાવવા જવાનું છે. ગઈકાલે બતાવવા ગયા હતા, દવા લીધી, આજે ફરીવાર બતાવવા જવાનું છે.
ગઈકાલે તો વરસતા વરસાદમાં ગયા હતા.
ગઈકાલે તો વરસાદ ફૂલ હતો ભાવનગરમાં, ફૂલ એટલે રાતના કેટલા આઠ સવા આઠ સુધી વરસાદ આવ્યો હતો, બપોરના એક બે વાગ્યાથી.
ચાલુ જ હતો એક વાગ્યા, એક ની પોણા એક થી જ ચાલુ થઈ ગયો તો આપણે જમવા બેઠા એ પહેલાથી, એટલે પોણા એક થી રાતના સવા આઠ સુધી.
હા, શિવેન આજે બપોરે જમ્યો જ નથી. અને શું કામ નથી જમ્યો ને એવું તમને કહું ને તો એ જાગ્યો સવારે અગિયાર વાગે, પોણા અગિયાર, અગિયાર વાગે જાગ્યો ને એટલે સીધો પછી થોડીક વાર રહીને ચા નાસ્તો કર્યો અને પછી બપોરે કે હવે મારે જમવું જ નથી, એટલે થોડા ઘણા ભાત ખાધા. ભાત ખાધા હતા ને?
કાંઈ ભાતે નથી ખાધા,
કાંઈ નથી ખાધું.
કાંઈ નહીં, આ
હા પાડી પાછું.
કોઈ વસ્તુ ખોટું બોલે છે.
તો હા પાડે છે.
એટલે રોટલી થોડીક ખાધી હતી.
મારે ના એક બટકું ચાખ્યું.
હા, એક.
મેં કીધું ભાત ખાધા તો કે હા.
આ પડ્યા એના ભાત,
ખોટું ખોટું ખોટું.
ખાઈ લો ભાત, ભાત ખાઈ લો. હાલો.
કાંઈ નથી ખાધું.
અને પછી પાછું એમ કીધું ને કે તું ચાર વાગે જમીશ તો કે હા હું ચાર વાગે જમીશ. પછી પૂરું સાડા છ પોણા સાત જ થયા છે અને મમ્મી કહે કે શિવનને એક હાંડવો બનાવી અને આપી દઈએ, એટલે એને કે ભૂખ લાગી હોય. હમણાં એ કહેતો જ કે કાંઈક ભૂખ લાગી ભૂખ લાગી, તો એને સિંગ ભજીયા તો ખાધા. અને જો હાંડવો બને છે, હવે બીજી બાજુ ફેરવી દીધો મમ્મીએ.
હવે ચડવા દેવા.
હા હા, આમાં શું શું નાખ્યું?
એમાં લીમડો, રાઈ, મેથી, પછી થોડાક સફેદ તલ અને આ સીવું ન ખાય એટલે મરચું નથી નાખ્યું, લાલ હળદર.
હાંડવો આમ તો થોડોક બની ગયો છે, પણ શિવેનને અને મને બેયને કડક ભાવે, એટલે શિવેન માટે કડક હાંડવો બને છે એકદમ. અને મને કડક જ ભાવે એકદમ, આમ સરસ મજાનો ક્રિસ્પી હાંડવો હોય ને આમ, હા, એટલે મજા આવે.
રસાળો હોય ને
થોડોક આમ એક બાજુથી આમ સેજ સેજ બળેલો, જો મનીષા કે
બળેલો બળેલો હોય ને, આવો કાળો કાળો ઓલો થઈ ગયો હોય ને એવો ભાવે.
આ એમ એમ મજા આવે એકદમ.
હા એમ.
આમ અવાજ આવે ને આમ કરક કરક, એટલે આ ટેસ્ટ લાગે જોરદાર, ક્રિસ્પી કડક હાંડવો. ચાલો શિવેનભાઈ આવી જાઓ.
બદામની ઉડાડે
અને શિવેનનો બર્થડે છે પાછો, ક્યારે છે શિવેન?
રવિવારે.
રવિવારે, એટલે કે સાત તારીખે શિવેનનો બર્થડે છે.
દાળ પડી દાળ.
અને શિવેન કહે છે કે મારે કે ગિફ્ટમાં બે વસ્તુ એ કે જોવે છે. પેલા તો બહુ વધારે કહેતો હતો, હવે હું કહેતો હું કે હું જોવે છે?
હું જોવે છે? પેલા તો એમ કેતો હતો, હું કેતો હતો?
હમ સાયન્સ.
શું લેવાનું ગિફ્ટ?
સાયન્સ
હા હા,
કઈ કઈ?
બોલ તો ખરી.
એક તાર વાળી એટલે બેટરી વાળી અને એક તો કેમિકલ વાળી.
સાયન્સ કીટ જોવે છે એને ગિફ્ટમાં. અમે પેલા એકવાર લાવી દીધી હતી. કઈ મનીષા આપણે લાવી દીધી હતી?
આપણે સાયન્સ કીટ નહોતા લાવ્યા, એ તો ઓલું ઓલું કાર ને એવું બધું બનાવવાનું આવે ને જે ઈ લાવ્યા હતા.
બીજી કઈક હતી ને ઇલેક્ટ્રિક.
અત્યારે તને સાયન્સ કીટ જોવે છે.
હા હા હા, પેલા આપણે કઈક ગાડી ને એવું બધું બનતું હતું, ઇલેક્ટ્રોનિક.
એ ગાડી ને બધું બનાવવાનું એમાં, હા એવું કાંઈક હતું, નામ તો ભૂલાઈ ગયું.
હા કઈક હતું, ઓટો ઓટો
મેકેનિકલ.
મેકેનિકલ એવું કાંઈક, એવું કાંઈક હતું.
મિકેનિક. હા જો
હા
ઓલો સોસ
મિકેનિકલ કીટ હતી એવું કંઈક હતું, તો એમાં કાર ને એવું બનતું હતું.
સોસ નાખું
હવે એની માટે સાયન્સ કીટ લાવવાની છે. તો પરમ દિવસે શિવેનના બર્થડેમાં સાયન્સ કીટ આપણે ગિફ્ટમાં આપવાની છે. હવે કેવી હશે, કઈ હશે, નાની હશે, મોટી હશે, એ શિવેન માટે ગિફ્ટમાં, સરપ્રાઈઝમાં, બરોબર ને?
સરપ્રાઈઝ.
હવે મનીષા બનાવે છે એકદમ નવી રીતેથી, એને કંઈક જોયું છે અલગ જ તે. બડી આ બધી રીત તમે કદાચ જોઈ હોય કે નહીં ખબર નથી મને. તમે આ વિડીયો જોઈને ઇન્સ્ટાગ્રામમાં આ વિડીયો જોઈને કહેજો મને, તમે આ રીત જોઈ છે કે નથી જોઈ.
જોયું હશે ઇન્સ્ટાગ્રામમાં, ઇન્સ્ટાગ્રામમાં એમાં બધા આવે.
હું તમને બતાવું એ કઈ રીતે બનાવે છે ને એ. જો એને છે ને આમાં લીધું છે, આને શું કહેવાય?
વઘાર્યું.
વઘાર્યું. વઘારિયામાં જ તે હાંડવો બનાવવાનો, એમ બધો નાખી દીધો મસાલો જે કઈ નાખવાનો હોય, અને એની અંદર તે આવડું ખીરું નાખી દીધું. તો આ તો નાનો એવો કટકો આટલો જ બને, એક બટકું. હે
ટ્રાય કરવા જોઈએ તો કેવું બને છે.
ઠીક. હા, આ કોક હોય આમ વધારે જમવા વાળા હોય, આપણી જેવા ન હોય બધા, એક એક હાંડવામાં કે બે બે હાંડવામાં પૂરું થઈ જાય. એની બદલે કોક હોય જેને આપણે આટલી આટલી સાઈઝના તે પાંચ છ હાંડવા મિનિમમ જોતા હોય, એ તો આટલું તો એ મને લાગે બાર તેર ચૌદ પંદર આવા કટકા ખાઈ જાય. હું ઓલું પીઝા જેવું થાય.
નહીં પણ થોડુંક જાડું રાખીએ ને તો ન વાંધો આવે. થોડુંક જાડું રાખવાનું, હા તો કદાચ વાંધો ન આવે.
જાડું રાખવાનું એટલે વાંધો નહીં. ઠીક, નહીતર ઓલું પીઝા જેવું થાય કે પીઝાના એક એક કટકા હોય ને તો માણસો કદાચ ચૌદ પંદર ખાઈ જાય.
હા જોઈએ
ખાઈ જવાય, મજા
એક એક પીઝા હોય આખો આખો તો બે ત્રણમાં પૂરું થઈ જાય.
હવે.
આ તો ઈડલી હાંડવો બની ગયો હોય ને એવું લાગે છે, એકદમ ઈડલીના આકારમાં અને હાંડવો. આ નવી રીતે મનીષા ક્યાંથી જોયું તે?
ઇન્સ્ટાગ્રામમાં ઓલા શોર્ટ રીલ નથી આવતી, એમાં એકવાર આવું આવી ગયું હતું કે હાંડવો આવી રીતના બનાવે છે.
ઠીક. હા, બરોબર.
પછી કઈ કરવી બનાવે છે સ્ટફ ઈડલી, આમાં થોડુંક ખીરું નાખવાનું, પછી હું કંઈક ઓલું બટેટાનો મસાલો કંઈક નાખે છે, પછી થોડુંક ચડી જાય ને પાછું આવું નાખે છે, એટલે એવી ઈડલી બની જાય.
બધાએ હાંડવા ખાઈ લીધા છે અને ઉર્વીને કદાચ બાકી છે થોડા. ઉર્વી ખાઈ લીધા?
એને ખાઈ
ઉર્વીએ ખાઈ લીધા અને મમ્મીએ તે બનાવતા બનાવતા હારો હાર ખાઈ લીધું.
ગરમ ગરમ બધા એને ખાઈ લીધા.
હું ને મનીષા બેહીએ છીએ, જોઈએ ટેસ્ટ કરીએ. ઓલું નાનું બનાવ્યું છે અત્યારે? હા,
આ નાનું
હા
ઈ ઠીક.
મિની હાંડવો.
એ કોણે આ તે બનાવ્યું?
હા હા, મિની હાંડવો.
હા
આ બે મમ્મી, આ બે મેં.
ઠીક. ત્યાં કેમ પીલું ને હાલ હાલ?
આમાં મરચું નાખ્યું છે, આ ખાલી હળદર વાળા જ છે અને આ હળદર મરચું બે વાળા છે.
હા લે ચાલો ટેસ્ટ કરીએ કેવું લાગે છે એ તમને હમણાં હું કહું.
કલરે કલરના એમ,
હાંડવો કેવો છે બરોબર.
કલરે કલરના.
એ સેજ સેજ ચાખી જ લઉં, ઉભા રહ્યો.
ગરમ ગરમ તો સારા હે, નાન જેવું લાગે.
નાન જેવું લાગે છે નહીં? નાન
નાન જેવું લાગે છે ને.
ના ના, પંજાબી સબ્જી
આ નકરી ગેસ ગેસ દવા.
જોરદાર હો ભાઈ, એકદમ મસ્ત કડક કડક કરરો કરરો થાય ને મજા આવી જાય. તને કેવો લાગ્યો તે બનાવેલો?
મસ્ત. બોલો લો. હમ
ચાલો બધા હાંડવો ખાવા. સુવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે જઈએ છીએ સુવા માટે. એ પહેલા હવે શિવેનને હમણાં શરદી ઉધરસ ને એ બધું થઈ ગયું છે, કફ ને એવું બધું થઈ ગયું છે ને, તો મનીષા કરે છે દૂધ ગરમ હળદરવાળું, સરસ મજાનું હળદરવાળું દૂધ પીએ એટલે બધા કહે છે ને કે આમ સારું રહે બહુ જ એમ. તો પૂર્વીની તબિયત બરોબર નથી તો એ કરી નાખે, પણ અત્યારે મનીષા કરે છે. અને હારવાર મેં કીધું લાવો હું પી લઉં, હું ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે પી લઉં. હમણાં નહોતો પીતો કેમ કે બહુ ઠંડુ વાતાવરણ હતું ને એટલા માટે. અને વ્લોગ આપણે અહીંયા એન્ડ નથી કરતા, આવતીકાલે સવારે પણ આપણે મળીશું. ગુડ મોર્નિંગ મિત્રો, આજે બીજો દિવસ છે અને આજે સવારે એટલું બધું આમ લાઇટ વહી ગઈ ને ઘણું બધું થયું ને તો વિડીયોમાં બહુ વાર લાગી. અને ડીજે અહીંયા વાગતું હતું કદાચ કેટલા એક દોઢ કલાક જેવું ડીજે વાગ્યું અને લાઇટ વહી ગઈ છે એ જ તે ટાઈમથી. એટલે સવારે કેટલા મમ્મી દસ
સવા દસ, દસ ને
હા
સવા દસ
દસે ગઈ
હા બસ.
સવા દસની લાઇટ વહી ગઈ છે અને અત્યારે હજી વાગ્યા છે સવા બાર ને પાંચ, બાર ને વીસ થઈ છે, હજી નથી લાઇટ આવી.
તોય આવી નથી.
આપણને તો એ નથી ખબર પડતી કે આપણે ભાવનગર જિલ્લામાં રહીએ છીએ કે ગામડે રહીએ છીએ.
ગરમી. કાલે કાલે તે કેટલી, કાલે જ ગઈ હતી ને, કાલે તે ગઈ હતી ને, કાલ કે પરમ દિવસે ગઈ હતી ત્યારે તે કેટલી ચાર પાંચ વાર લાઈટ વહી ગઈ હતી
ગામડામાં
હા, પરમ દિવસે કદાચ ગઈ હતી.
પરમ દિવસે. હા, સવારની જાતી હતી.
હા,
આમ તો ગઈ પછી આવી ગઈ હતી, પણ પછી પાછી ગઈ.
એટલે આવી ગઈ હતી, આવજા આવજા કરતા હતા લાઇટમાં એવું હતું.
ના ના, અડધી કલાક મમ્મીએ તને પવન નાખ્યો તો
હા,
કા- ઈ
સવારમાં.
પાછી બે વાર ગઈ હતી પવન.
આજની વાત કરું.
આજે તો આવી ગઈ હતી પણ તરત પાછી વહી ગઈ દસ મિનિટમાં.
હા, એમ જ કહું, આજે આવી હતી, વહી ગઈ પાછી.
મમ્મીએ અડધી કલાક તને પવન નાખ્યો.
ત્યાંની વાત ન કર.
હમણાં વચ્ચે આવી હતી લાઇટ, જે શિવન કહે છે ને, પણ દસ મિનિટ જ આવી હતી, દસ મિનિટમાં પાછી વહી ગઈ લાઇટ, એટલે હજી સુધી નથી આવી. આપણે આ ગામડામાં આવી ગયા ને એવું લાગે. અને બહાર અમે છે ને જો કવર ઢાંકી દીધું ગાડીને, પછી વરસાદમાં પલળ પલળ કરે કે તડકો લાગે કે એવું કાંઈ હવે નહીં થાય. જો સરસ મજાનું કવર ઢાંકી દીધું છે. વરસાદ જેવું થઈ ગયું છે. હમણાં વરસાદ ત્યાં આવતો હતો, સહેજ સહેજ ઝરમર ઝરમર છાંટા આવતા હતા. બે દિવસ પહેલા ફૂલ આવ્યો હતો વરસાદ, પણ હવે નથી આવતો. હા જો શિવેન નવી એક સાયકલ લાવ્યો હતો અઠવાડિયા પહેલા, ઓલી કદાચ મેં તમને બતાવી જશે બ્લોગમાં. કા સાયકલ તારી
શું બેન?
Birthday boy, birthday boy, birthday bump
birthday boy, કાલે બર્થડે.
birthday boy,
આપવાના ને, બર્થડે બમ્પ
હમ
હા,
બર્થડે બોય.
હે,
જેટલો બર્થડે ઓલા થયા હોય ને, વર્ષ થયા હોય ને, એટલી વાર છે ને એને આમ આમ શું કહેવાય, ધોકાઈ નાખવાનો
પાછો મારવાનો, થોડાક મારવાનો.
એવું હોય?
એવું હોય.
એમ. એટલે આઠ વર્ષ થયા છે તો આઠ વાર
એવું ન હોય હો.
આઠ વાર બપોરે મારવાનો છે.
આમ ધબ્બા ધબ્બી ધોકાઈ નાખવાનો.
હા તો હાલ, તાની છે તારે પણ.
એના તો વયા ગયો બર્થડે, હવે તો હવે આવશે ત્યારે થશે.
મારો વયો ગયો.
મામાનો આવે ત્યારે આપણે બધાયનો હોય કે મામાનો વારો પડે પછી.
હા ત્યાં
સૌથી પહેલા શિવેનથી ચાલુ કરીએ આપણે,
શરૂઆત શિવેનથી.
બરોબર ને?
હાલ, હવે તારી વારી પેલા લઈ લઈએ.
હાલો ત્યારે, હાલો.
બોંધળી,
હું ને શિવેન બે ચેસ રમીએ છીએ. હવે શિવેનના થોડાક જ કોકરા બાકી છે ને મારા હજી ઘણા છે. ઈ ને મનીષા બે ભેગા છે એક ટીમમાં.
આ પણ બોંધળી આવી ગઈ. આના આના ચક્કરમાં હું હારી ગયો, જીતવાનો જ હતો.
કેવું બોલે છે જોયું? અવાજ કેવો નીકળે છે?
હાલો હાલો, હવે તારી વારી છે. હલાવ હલાવ.
મેં કરી.
કયું હલાવ્યું?
હવે અહીંયા હલાય હું ન્યા.
હા હલાવ્યું લાગે છે. હા હાલો મારી વારી. તો મનીષા કંઈક આઈડિયા આપે છે શિવેનના ચેસમાં. હવે એક તો કુકરું ઉડી ગયું હજી હતું ઈ.
જો
મોટો મોટો ઉડાડવાનો કઈ આઈડિયા નથી. મોટો ઉડાડવાનો કઈ આઈડિયા.
ઉડે ઉડાડો મોટું વિચારજો પેલા, પછી માર નાખનો ઈ નો ઉડાડાય ને હાથી સીધો માર નાખશે.
આ આ ઉડાડો સીધું જ તે સીધું પાંચસો છો છો. હાલો.
આ તો હું કલે ઠીક પાછી લીધી, ભાગી ગયો.
થઈ ગઈ. હા પાછી.
છેલ્લી બે કુકરી વધી, હારવાની તૈયારી હતી. એમ તો ચેમ્પિયન છે પણ હમણાંથી રમ્યો નથી ને એટલે બહુ થોડુંક આમ ઓલું નબળું પડી ગયું આ ચેસમાં એનું. ધીમે ધીમે પાછો રમશે ને એટલે હરખું થઈ ગયા. જમીને ઊભા થઈ ગયા, હજી લાઇટ નથી આવી. અત્યારે જો કેટલા વાગ્યા છે, દોઢ વાગ્યો છે. બસ જો હવે જમીને મનીષા કચરા ને એ બધું કરે છે, ઉર્વી પોતું કરી લેશે અને મમ્મી ગયા છે બહાર, ગાય આવી છે ને તો ગાયને રોટલી આપવા માટે. હવે લાઇટનું હમણાં મેં પૂછ્યું તો કે કલાકમાં આવશે. મેં સાડા બારે પૂછ્યું હતું, કલાક થઈ ગઈ, દસ વાગ્યાની ગઈ છે,
તોય હજી આવી નથી, બોલો.
હજી નથી આવી.
આમ તો અંધારો એ તો જો ઓલી બાજુ.
ઓહો હોય,
હો, કાળો છે.
છાંટા તો આવે જ છે, એટલે પછી આ ઢાંકી દીધું. મેં કીધું આ ઉપર ઓલું સનરૂફ ને એ બધું હોય, નવું નવું છે, કોને ખબર શું થાય, આપણને કાંઈ એક્સપિરિયન્સ નથી. આમ તો કાંઈ થાય નહીં, એવું સરખું જ હોય બધું, પણ આ તો મસ્ત થોડુંક જો છાંટા તો આવે જ છે. હવે લાઇટ આવે તો સારું. જો સફેદ ગાય આવી છે, મમ્મી સફેદ ગાયને રોટલી આપવા આવ્યા છે અત્યારે. એક જ ગાય ઊભી છે, નહીતર રાત્રે તમને હું કહું ને, આજે આવ્યો છે ને તો હું રાતનું એક લઈ લઈશ શૂટ. અહીંયા આઠ નવ દસ એક જેટલી ગાયો હોય, ઢગલા બંધ એમ. એમાં કાંઈ બગાડતા કે એવું કાંઈ કરતા નથી, એટલે બધી ગાડી અંદર લઈ લઉં, ખોટું ગાડીને નુકસાન થાય. ગાય શાંતિથી બેઠી હોય, બીજું કાંઈ એને કાંઈ ઓલું હોય નહીં, કોઈ ઓલું શું કહેવાય આમથી આમ દોડા દોડ કે એવું કાંઈ ન કરે, બેઠા હોય બધા તો બેહવા દઈએ. એ એને આપણે નડતા નથી, આપણે એને નડતા નથી, એવી રીતના શાંતિથી. ચાલો તો આ વ્લોગને આપણે અહીંયા રાખીએ. લાઇટ આવે ત્યારે પછી આ વ્લોગને ફટાફટ એડિટ કરી ને આજે અપલોડ કરી દેવાનો છે. બાકી તમને વ્લોગમાં મજા આવી હોય, ગઈકાલના હાંડવામાં મજા આવી હોય, અને તમે કઈ રીતે આ હાંડવો બનાવો છો એ કહેજો, કેમ કે ગઈકાલે તો મમ્મી અને મનીષાએ બે અલગ અલગ રીતથી બનાવ્યો હતો, તો એ કમેન્ટમાં મને કહેજો. અને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો, અને સબસ્ક્રાઈબ ન કરો સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો. આવજો, બાય બાય.